દેખાય બી મામા લે
મામા જગી હતી નહીં મામા?
દીધી આ
હા, જો મારી પતંગ દેખાતી નહીં હોય, હંધાઈ કરતા ઊંચી છે.
હા, નો દેખાય આમ. હવે ક્યાં ને ડીપો આટલી બધી ઊંચી ચગાવી દીધી.
તો કે
હેપી સકર મકર, હેપી ખીચડી.
હેપી ખીચડી.
હેલો મિત્રો, તો સ્વાગત છે બધાનો ફરી એક મારા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો ગુડ મોર્નિંગ નહીં, ગુડ મોર્નિંગ નહીં, ગુડ મોર્નિંગ જેવું સાડા દસ જેવું થયું અને અત્યારે અમે જઈએ મામાના ઘરે. અને આમ જો આજે હે ઉત્તરાયણ, એટલે હેપ્પી મકરસંક્રાંતિ બધાને.
વગાડ તો લક્ષ વગાડ એક એક વગાડ તો આ બોલ ફલે રહી.
વગ
હાલો વગાડ.
વગાડતો લસુ વગાડતો, તને આવડે હે?
બીવરા લાગતી દીદી, બીવરા વગાડ યાર દીદી.
નો બીવરાવતી, ના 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 ના.
વગાડ વગાડ.
ઓ અત્યારે મારે જવું છે મારા મામાના ઘરે પતંગ ચગા. સાડા દસ જેવું થયું છે, તો હવે ત્યાં જઈને પછી મળી. ઓલે ઓલી બધી તો રાજકોટ વહી ગયું, અંકિતા, મીરુ, ડિમ્પુ ની બધા, અને મારા પપ્પા એ રાજકોટ ગયા છે, બરાબર ને? અમે જઈએ ત્રણે ત્રણ મામાના ઘરે. તારે આવું હે અમારા મામાના ઘરે? આવું હે બાપુના ઘરે?
બાપુન ઘરે.
આવું બાપુના ઘરે? હાલો બોર ખાઈએ, મને દે ને.
બોર ખાઈ ગયા.
સારું હાલ, સારું હાલો, હું ત્યાં જઈને મળું. શું કરું?
બોર ખાવા કઈ
અહીંયા ઉપર આવ્યા એટલે ત્યાં તો કપાઈ ગયેલી હતી. મામાની ત્રણ પતંગ ઉડવાઈ ગઈ ગામમાં.
આજે આપણા કિસ્મત ખરાબ છે, નસીબ નથી સાથે.
આ શું કરો, નસીબ નથી સાથે એવું હે હવે.
હાલો બપોર વગાડ દો.
દોરો પકડ ગઈ. હા દર્શન ચગાઈ હોય એટલી વારમાં.
ઓય દર્શન તો ચગી ગઈ. દર્શન તો પછી દર્શન જગા તો આવડે.
મને દેખાતી નથી પતંગ, દેખાય કે નહીં?
આય રે, મને તો દેખાય છે મારા ચશ્મામાં. દર્શન ખેંચ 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 ખેંચ.
હવે ઘેર કો કરે સમજમાં.
અચ્છા આઈ રહી જોઈ દર્શન, હટાહટી ચગાઈ વાઈ રહી ત્યાં તો દર્શન.
ગાય ફરી ગઈ હવે અહીંયા.
મારાથી કોઈ દી પતંગ ચગે જ નહીં, મને આવડતી જ નથી.
અને દર્શન ચગાવી દીધી. ખાલી ફિરકી પકડો, બીજું કઈ ન કરો.
જવા દ્યો ને એટલે કટકો કરીને
હા હાચી દર્શન, મને મારાથી ચગે જ નહીં કોઈ દી. આટલી ઉધર તો કોઈ દી જાય જ નહીં. જો આ રહી સરસ લી ઢીલ દે હે.
એટલે ઓલો
પછી મને વિડીયો ઉતારવા દઈ જવાય પતંગ આઈ રે હો ને. કેવડી ઉતર બસ દર્શન હવે
એમાં અહીંયા ઉભો રહો, ગઈ હજા દે.
બહુ અધર વહી ગઈ.
હા,
કેટલી અધર જવા દીધી થોડીક વારમાં.
અરે હા હા, નીચે જ છે. કદાચ દર્શન હા નીચે જ જવાય.
હે દર્શન નીચે કહેવાય.
આમ પકડ.
ચશ્મા લીધા કે ના?
તો કઈ પગે પહેરી લીધા.
હાલે હાલે લે પતંગ લઈ લે નીકળ.
પપ્પા શું કરો હો?
કાંડા બાંધે હે.
કન્ના આવડે હે કે તો પપ્પા નો આવડે?
હાલો
મને એમ થાય મન નો આવડે ને એટલે કોઈ નો આવડે.
બતાડ તો અહીંથી બતાડ.
હા, ને ઊભી રહે, હું આગળ.
નથી પકડાતી હો બેન, તાર કરતા તાર નંકા છોકરા હારા.
આવડે. જો જો મેં કેટલી વધારે જવા દીધી. આમ જો મારી પતંગ દેખાતી નથી.
હા, બુઆ ચગાવી દો.
વિડીયો કઈ દેખાતું જ નથી.
આ જોઈ તારી પતંગ તે કેટલી ઊંચી જવા દીધી.
હું
વાહ એ બુઆ, છપ્પર વાળો હો.
જો જો મારી પતંગ દેખાતી નહીં હોય, હંધાઈ કરતા ઊંચી છે.
લાવો છપ્પર વાળો.
હા
હંધાઈ કરતા નીચી હે એમ કેમ?
જો અમારે આટલી પતંગ ઉડે છે.
આ દર્શન ગઈ ગઈ, દર્શન ગઈ, દર્શન.
જો જો જો
લઈ લે દર્શન હવે.
મને આવડે છે એમ. જો મારી પતંગ હંધાઈ કરતા ઊંચી.
ભલા તો ખરી, ખાલી આમ પકડી રાખવાનું ઠેચે બની.
જો આ એની પતંગ હે ઊંચી ઉડે છે. હવે દેખાઈ ગયો બ્લોગમાં.
ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ.
એ બુઆ, એ કઈ
હાલો કાઈ પહોંચે.
ઠેકડો કે તમારે કપાઈ જ જાય. હેલો.
જે દોરો હે એલી કર ત્યાં તું મેકી દે. દર્શન એટલે
અહીંયા ને અહીંયા આટલામાં દર્શન આપણે થોડીક આલીકો લઈ લઈએ.
મુકા ઉપર ચલાવવા જવું હોય બુદ્ધિ
આરતી બેન તમારથી બ્લોગ પકડી લ્યો તમારો બ્લોગ તમે ખુદ.
મારાથી પતંગ નથી ચગાતી. વાહ દર્શન, વાહ દર્શન ગઈ ગઈ, દર્શન ગઈ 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 ગઈ.
કરે એવું
કેટલી ઢીલ દઈને જવા દીધી. હા, હરખાઈની ઊંચી.
ઘડીક ઘડીક દર્શન પતંગ ગઈ ગઈ.
જો આ રહી દર્શનની પતંગ.
ઢીલે દે ને જેને એટલું ઉડે.
હા દર્શન એકલી ઉડે હો, એટલી ઊંચી.
જો બે ઉડાડી ઉકતે બે ઉડાડી છે.
હા દર્શન, હા અંકિતા,
ઢીલ દે ઢીલ દે ઢીલ દે લવાઈ જાય.
ઓલે દોરો કાપી નથી કોને ઓલો વિડિયો ની જેમ
ક્યાં ગઈ પતંગ? ખોવાઈ ગઈ પતંગ, ખોવાઈ ગઈ. આટલી વાત.
આઈ રહી ઓલે તો દેખાય છે.
આ રહી ઉપર.
દસ ઢીલ દે ને તું.
મને નથી દેખાતી હો, તમને દેખાણી કે નહીં કેમેરામાં? ચાર રહી,
કઈ કપાટી તો પકડ વગર દાદા તારી કપાઈ ગઈ.
ખોટી ઉપર
નથી દેખાતી, નથી દેખાતી, નથી.
મને તો દેખાય ગઈ.
કેટલી ઊંચી જવા દીધી.
આમ ગઈ આમ ગઈ આમ ગઈ આમ હરખી તો જો દેખાય.
બ્લોગમાં નથી આવતી. જો આવી હવે.
લે ઢીલ દે, ઢીલ દે, ઢીલ
નથી દે, નથી આવતી.
આ દર્શનની પતંગ હે અને આને આને વિડિયો ઉતારવા તો નીચે રહી છે દર્શન.
પછી થાય હોય હોય.
એટલે થોડીક નીચે આવે ને તો વિડીયોમાં સારી આવે એમ.
મારે ને પકડવા
અત્યારે સીન આવે જ છે, તારથી જ સીન નથી આવતા. મને તો મારા જ સીન દેખાય છે આમાં.
ઈ થાય એમ કહું, આ તડકો એવડો રહ્યો ને.
આ દર્શન તું નીચ તાર પર નાખશે ને
માઈ ગયો સીન જ નથી લેવો પતંગનો.
આ ભરાવી ને દર્શન ફિરકી, એટલે આ એકદમ ઓલી છે.
તને મજા આવશે. લે તું જો.
બસ બસ, હવે આટલી આવી જાય.
આ લાઈટ જ ભરાવી છે રે ને.
અહીંયા બધા
હાલો બસ લ્યો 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 મામા લ્યો.
રે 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 નો કાપે ફિરકી.
દર્શન કપાઈ જાય હો આપણા ને આપણી પતંગો.
મામા નીચે આવી ગઈ થોડી.
હા દર્શન એવું ન કરે. લાવ પપ્પુડું હવે વગાડવા જેવું છે.
આ મારું બાપુ, આ મારું હે, મને
એક બીજા બે પેચ લગાડી.
મામાની પતંગ આ પીડી રહી છે અને દર્શનની તો ઊંચી છે રેજો.
હટાડી આપ ને.
મારો પપ્પુડો જ તો તાત પાવશું.
મારું આ હે આ તારું છે.
હાલે પકડજો.
આય પણ ઢીલ પૈકું હે.
આપણે જોવાનું બેહો,
કોનું કોનું હાલો કોને
અંકી
રીલ
કપાઈ હાલો.
દીદી, મારું
એક ઉતારી છે.
કોઈ બી અડવું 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 હે.
ફિટ કર દે તો, મારું ફિટ કર દે.
સમજો,
આ ફિટ કર દે માં, પછી મારે વગાડવા અહીં રાખી દે મારો આમાં.
આ દર્શન ટાઈટ કરી દેજો, હું બોલીશ.
જો રે જો રે જો પતંગ રહી.
કાંઈ નથી.
હું kite kite આગે નાની મને ખેલ નથી થઈ.
સાચી વાત હે દર્શન, સાચી વાત હે.
નાની મેને ખેલ જ છે.
મા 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 દસ
દર્શન
આપણી આપણી નો કાપવાની હોય, એ શાંતિ રાખ.
એટલે તો કાહી દર્શન નું ના આપણે દર્શન જીતી જાય. હું તો દર્શન ટીમ
દસ.
કપાઈ.
કેવું મન થાય તમારી ઊંચી વહી ગઈ તો.
ઊંચી વગત અંદર બધા.
જપુ અહીંયા લક્ષ વગાડો પપુડું. ક્યાં તાર પતંગ મૂકી દે નીચે પડી પપુ પડી
જો અહીં કેટલી મોટી પતંગો ઉડે છે.
એ મારું બપોડું ક્યાં ગયું?
જોયું
તો
ઓલી પડ્યું લઈ તો જાતો
ક્યાં?
એ મારું બપોડું લઈ આવતો.
માં
હાલો પપુડા લેતી આવું બધાને. લચ્છુ શું કરે હે?
ફેર કે લઈ આવતો ડિમ્પલ.
મારા મમ્મી પતંગ ચગાવે હે, મારા દર્શન ને પતંગ ચગાવે હે. દર્શન તાર પપુડું ક્યાં?
આર્યું મોઢામાં કે મોઢા ભરાવ એટલી જ વાર છે.
બંગા દે. કપાની કઈ
ના ના કપાઈ છે હવે.
કપાય છે.
અલા ખેંચો લ્યો, ખબર પડી જશે.
દર્શન, હારી પતંગ હે, માન માન ઉડી છે તારે.
મારે ના
કાપી જ છે નહીં દર્શન જતો.
પાપી છે મારે. કાપુ તો બીજાને કાપુ.
ના મારે
પતંગો મને કાંઈ નથી દેખાતી આસમાનમાં.
કાપી દે એટલે પપુ તારા આગળ સીધી લઈ આવી.
હાલો અહીં કરી મારા ચપુબેન ટ્રાય કરે છે. અહીં મારા મામા.
હું નવરી નથી. પીવલી હળું કોકી
ચલ દર્શનભાઈની પતંગ મીરાબેને લઈ લીધી છે. દર્શનભાઈ
તાર પપ્પા ની છે કપાઈ દીધી મારી.
કઈ પોત જા. મજા આવે નહીં દર્શન? આપણે ને આપણે પતંગ કાપી મજા આવે નહીં?
ના ઓલું તો કોણ
શું થયું એમ?
પપ્પા હું હમણાં લઈ લઈશું.
દર્શન ઊંચી ઊંચી ઉડે. હાલ્યો બ્લોગ તમારો.
જોઈ લે બધાને.
હાલ્યો.
બોર ખાઈ લો, પકડ.
એ તારે કોઈ ખાવ
આજે બોર ખાઈ હે.
થાકી ગઈ,
પકડ પકડ પકડ, મારો પતંગ ઉડાડું છે.
પાણી લેવા ગઈ, હું પાણી ભરતા જો.
હમણાં જ મારી બધા કરતા ઊંચી.
પકડ દો તો બે.
હા દેખાય તો હે.
બીટુ જો પતંગ, સોરી શું કહેવાય, દોરો.
ચલાવતા તો નથી આવડતી.
ભેગા તો તમારું નથી ફિર પકડી લે નહીં.
હા એટલે પત
હે કરને બોગ
હિલ દઉં કે લઈ લો.
વીટી લે
વીટી જ લે, વીટી જ લે, લપેટ લપેટ.
લપેટ.
પકડ દો ને.
પતંગ દેખાય, પતંગ જો, પતંગ
એ બોલી પતંગ ઉડાડે.
ઓહો ભૂમી દીધી. મને કાંઈ નથી દેખાતું.
પતંગ જ એની નથી દેખાતી. વાહ ઠેઠી
એ રે
આને દેખાતું નથી તો
જાય રે પતંગો દેખાતી નથી મને.
બોલી જવો. હાલો કોઈ પો બે કોકડી પતંગ કાપડી ગઈ.
કઈ છે
<laughs>
કઈ કરે.
આઈ તો બોલ હારે બોલ વાહ વાહ પછી પછી
આ ખેલામાં કિસ્મત ખરાબ હે કા બાબા?
આવી હો કોકની પતંગ.
નહીં
આ મીરુ, આ ક્યાં હે પતંગ? દેખાતી જ નથી એકેય.
મને વચ્ચે નાખી લે.
ઓ મારે
કે મામા ની તો શું દેખાતી.
નો દેખાય આમ હવે. ક્યાં છે ડીપો? આટલી બધી ઊંચી ચગાવી દીધી.
તો કે
હમણાં
આ ઉતારે છે.
મામાને ફિરકો પકડાઈ દીધો.
પછી ઓલી સાઈડ જાઓ.
મામા ચગાવી દીધી. મામા તને ક્યાં આવડે છે ચગાવતા?
ઊભો રહે, હું ડીપુ હારે વિડીયો ઉતાર દઉં. તું રહેવા દે ઉપર ને ઉપર.
અહીંયા પતંગ ચગાવે, અહીંયા અહીંયા ડિમ્પુ પતંગ ચગાવે.
લક્ષુ જો.
માં દર્શન ને આરતી જે પકડી લીધી.
પતંગ
આ દર્શન તો ઢીલે ઢીલે જવા દે.
એટલી ઢીલ જાય આમ તો ઉપર જો એક વખત પતંગ દેખાતી નથી.
આ મામાની દર્શનની બેની હારે હે ને દેખાઈ ગઈ, દેખાઈ ગયા આમાં પતંગ.
જોઈ લે, પટ્ટી કપાઈ ગઈ, જોઈ લે.
દેખાઈ ગઈ. દર્શન પડે નહીં હો પતંગ, ધ્યાન રાખજે.
આમાં માન માન દેખાય છે અને
હા, જો પટ્ટી કપાઈ ગઈ આની.
અને આંગળાની આની પટ્ટી કપાઈ ગઈ આમ જો આંગળીની એટલી ઢીલ આપી.
મામાની સૌથી ઊંચી છે, એને દેખાય.
ધીરે દે, દઈ દે,
જો ભાઈ ધીરે હોય.
ધીરે હોય ધીરે. કેવી પડે યાર, જતી હતી ને ફરતું તો ગઈ.
એટલે મેં વિડીયો ઉતારી લીધો. હું ગાંડી હું કે એમને દર્શન કઈ તાર પતંગ મેં દેખાડતી, પણ મામાને તો દેખાતી જ નથી.
ઓ
માથે પીળો કલર છે ને નથી દેખાતો સાચો.
મામાનો કલર એ રે પીળે કલરની રે.
હમણાં હમણાં નહીં દેખાય.
ફેર્યું તમારું આ ફિરકો ફરે ને ઈ જ મને જોવું ગમે.
આમ જોતો તું એક વખત ફિરકો ફરે હજી જાય નહીં.
રેવા દે ભાઈ,
તારે હરખું જવું હોય તો આમ પકડ,
માં જવું પડશે હો ભાઈ. માં કોક કાપી જશે ને અહીંયા ફર્યા જ રાખશે.
હા, પહેર્યા જ રાખશે, સાચી વાત.
એક હાથે પકડ, આમ જોઈ જા પછી.
એક એમ નો મજા આવે, આમ મજા આવે એમ ફરે ને તો.
હા તો એમ.
મામાને એનો ફિરકો ફરે છે જતિયા વાળો.
ઓ એ આમ જો દોરો જાય એમ તું જો, આમ જો ઉપર ઉપર
ઓલી કર ખબર હે,
ઉય
પતંગ જો આમ જાય.
ઓલી કર આપણે એક દી ઉડાડતા હતા તો
આકાશ છે કે
આમ ઠેઠ જવા દેતી આમ
આ નો થઈ ગઈ
એને જગાવતા જ નો
હવે મને નથી દેખાતી હો ભાઈ પતંગ આમાં.
એ રહી, કેમેરામાં નહીં દેખાતી હોય.
મને નહીં.
હમ
આપને મન મન દેખાય તો કેમેરા
હા હા, સાચી વાત છે.
મામા કેટલી વાર તમારે ગોતવી પડે પછી તમારા મામાની પતંગ દેખાય.
મામાની નથી દેખાતી જ નથી.
હવે તો ચગાવવા જેવી છે બેન બા.
મારે ખોવાઈ ગઈ.
પૂરો ન થઈ જાય ભાઈ દોરો.
મામા એની નથી ખોઈ વઈ.
હે મામા,
મામા કે દેખાતી નથી.
હા, ખોવાઈ ગઈ હતી.
હું તો કેટલી વાર છું ને ત્યારથી તમારા મામાની પતંગ દેખાય.
હાથમાં હે પણ માં ખોવાઈ ગઈ.
એ મને તો બતાય.
જો રહી, જો રહી પીડી એ રહી દેખાય.
હાય,
બેની આઈ રે પણ કેમેરા નથી દેખાતી.
હા, હરખી જ ઢીલ હે.
આ મરકી ઢીલ દેના. હા, ઢીલ દે દે રે ભૈયા. આ દેખ લે, ઢીલ જો.
મને મારા મારા સીન દેખાય એમ લાગે મારો આગલો વિડીયો ઉતારું.
દેખાતું જ નથી કેમેરામાં, બહુ તડકો આવે છે. મામાની પાછી પતંગ ખોવાઈ ગઈ.
તાડો માર્યો ખરું.
મામાને દોરા જવું પડે.
અરે એ રહી, એ રહી, એ રહી, બે બાજુ બાજુમાં જ છે.
હા, એ દર્શન ઊંચી થઈ ગઈ.
દર્શન બોર ખાવો.
હા હો,
અહીંયા જો આવી રીતના હાલે.
હા બોલ.
દર્શન બેન ખાવું હોય તો આવી રીતના ખાઈ. આજ તો દર્શન પાંચ વાગ્યાથી પતંગ હેઠી જ નહીં ઉતરો ભાઈ.
આજ તો દર્શન આપણે એ એઠી જ નથી સારવી એને ચાર મહિના એક ને ઉતારી, આપણે આખો દી એક ને કકાલસી.
અરે બાબા ટક્કર થઈ જાય
કોઈ કાપી ન વારે ને તો
આપણે છેલ્લે આપણે જ લગાડવાના છે.
કોઈ દેખાય, કોઈ નથી ઉડાડતું.
મેનો ડેડા.
વગર તો પપ્પુડું
હા, કેટલી ઊંચી વહી ગઈ.
મને તો દેખાતું જ નથી કાંઈ.
હવે તો મને વાંધો
હાલો હાલો, બેની પતંગ હાવ બાજુ બાજુમાં હે, તમને દેખાય તો જોઈ લ્યો. તો મને તો કઈ દેખાતું નથી,
આલી તો લીટી મામા
નકર કપાઈ જશે. બેની આટલી ઊંચી ગઈ હે ની, મહેનત સબ પાણી में ચલી જાયગી હમારી.
બહુ અડધો ફિરકો ખાલી થઈ ગયો, એટલી ઊંચી વહી ગઈ એમ.
તો
જો
હાલો, દોરો હું કાપી નાખું છું મોઢેથી.
જો મારે જો મારે
માં હે પણ આમાં વિડીયો ન દેખાય. દર્શન, દોરો કપાઈ જશે હવે. અંકિતા દી આઈ વીટે છે ઉતારસ.
વીટી લઉં, થોડીક નીચે ઉતારે છે. મને બોલ દે ને મીરુ.
હાલો લઈ આવું.
જો અહીંયા આ બેની ટીમ હે, અહીંયા મામાની મામાની અને ભૂમિ દીદીની ટીમ હે.
મારા હાટે એક લગા. મારા હાટે.
આઈ તો લ્યો,
એ હા. આ મારું પપુડું હમણાં નીચે
જ લાગી ગયા મામાના દર્શન ના વૈરામ. જો
વેની આટલી ઊંચી ગઈ હે.
અલે વિટાઈ.
વીટું જ છું, વીટું જ છું.
મામા ઢીલા જ મૂકો, ઢીલા જ મૂકો.
ગઈ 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 ગઈ.
અહીંયા વીટાઈ છે પતંગ.
દર્શન વીટમાં પતંગ ઉડાડ. મીરુન ફિરકો દે ને તું વિડિયો ઉતાર.
આપણી ગઈ.
તો બેની પતંગ દેખાતી નથી.
આપણી કપાઈ ગઈ.
હાચન
આઈ રહી.
મામાની પતંગ કપાઈ ગઈ.
કોને કઈ મામા?
આય આપણી પતંગ તૂટી. પપુડા તોય વગાડે છે.
કોને કઈ મામા?
આપણી નથી તૂટી.
દર્શન તે કઈ બી વગાડા બપુરા. દર્શન તે કઈ બી મામા પતંગ કપાઈ.
લે કચુકા લે.
મામા જગી હતી નહીં મામા?
બાપુની ત્રીજી
વાહ દર્શન, એક પતંગ માં તે કાપીને મામાની ચોથી પતંગ ઉડી ગઈ.
કઈ વાત છે?
મેં તો ફિરકો પકડ ને કા બ્લોક પકડ. મીરું ને ફિર
તાર બોર ખાવો? બોર તું ખાસ? અમે બોર ખાઈ છે. બોર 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 તને ભાવે બોર?
ઘડીક ન્યૂઝ
મામા એ પાછી બીજી ચગાવી છે, એક તૂટી ગઈ તો.
તાર પપુલું હો, આ તાલું પપુલું. એ દર્શન દર્શન દર્શન.
આમ આવતા રહી થોડાક. દર્શનની પતંગ દેખાય છે આ યાર.
લગી ગઈ.
જો બીજી ચગે છે, હવે ચગી જાય હમણાં થોડીક વારમાં પાછી. જે ન આવડતી ને એનાથી ને પતંગ નો ચગે. વાહ બસ, આને કહું છું બસ પતંગ. કેટલો વીટો દોરો આમ જો.
પડે ના હું કે નાની મને કે લે.
મામાની જો ચગી ગઈ, આ મામાની છે.
સિલ્વર કલર ને સિલ્વર.
હા, સિલ્વર કલરની હવે દેખાશે.
હવે ઉતાર ભાઈ.
ઉડાડતા આવડતી હોય ને એને હટાહટી ઉડી જ જાય, અમારે જેવાથી ન ચગે. મારા હે ને પતંગ છેલ્લે તૂટી જાય, મારાથી ચગે નહીં.
એક બાજુ જાય છે, આ બાજુ
ઉડાડેલી આપી હોય ને
તો જગી જાય નહીં.
તોય હે ને, તોય એક વખત હમણાં ન પડી દર્શનની,
બીજાની પાડી દે.
હવે જગ માવજી એડી પાડી દીધી હતી. આ જગી હો મામાની.
ચગી ગઈ. હાલો ચગી ગઈ.
હવે પતંગ કેમ ઉડાડી લેતા હશે?
કે ટેલેન્ટ ચાલ્યો.
ये एक टैलेंट है, ये सब किसी से नहीं होता।
देखो ये मेरा टैलेंट है, इसने इस मैंने इसे बनाई है अपने घर पे अपने भाई के लिए।
अच्छा अच्छा बढ़िया।
देखो
ઓ વાવ.
આલિए ભાઈ તમારા માટે।
એ ભાઈ અહીંયા નહીં આપણે પડસી કોક દર્શન ચગાઈ વઈ રહ્યો થોડીક વારમાં.
ઢીલ દે ને ઘડીક
સમજો દેખાતી નથી.
આ જપોની ચગી જ ગઈ પાછી.
જો આ રહી ચગાઈ વઈ રહી થોડીક વારમાં. આની બે એક વાર ચગી ગઈ હતી ને પાછી પડી ગઈ. કા પવન એરિયો
પવન નથી આવતો. આઈ ગયો પવન, તમારે કેમ જઈ ગઈ?
સમજો
ઈ તું તારી ચડી ગઈ હતી એટલે પછી ઉતરે નહીં. પવન હોય કે ન હોય.
એવું છે.
દોડો દોડો દોડો, ખેંચ ખેંચ ખેંચ.
જો રહી જો રહી જો રહી,
દાદા જલપા આયાથી તૂટી જાય છે.
કપાઈ ગઈ પાછી કપાઈ. જો
પાછી કપાઈ ગઈ
પતંગમાં
તું એને મુકાવી તને તૈયાર
પતંગ, તૂટી ગઈ.
કાઈ
ઓલી કોર ગયા બધા લૂંટવા.
મામા ખેંચી લે જોર.
ચગી ગઈ હો, ચગી ગઈ, સમજો ચગી ગઈ, ચગી ગઈ, ગઈ ગઈ નીચે વહી ગઈ. જો નીચે વહી ગઈ, આવી આવી ગઈ, ઉતરી પડી જાય છે ને નીચે ચડી જાય છે પાછી.
દર્શન મારી માથે ચડી ગયા હતા કેવા. હાય શા માર માર નહીં બધું ગમે.
જઈ ગઈ તો પાછી ઉતારી ઘૂસવાનો થયો તો લઈ ચલાવી દઉં.
પ્યોર પેચ લગાડે.
ત્રણ જણા એમાં કોની કઈ પછી
જી દઉં.
હા
આ દર્શન કઈ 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 કઈ
એલા પણ
મામાની વાળી સિલ્વર કપાઈ ગઈ.
ઓલી જો સિલ્વર રહી ની.
બાય બાય.
આવ દોરા
એ માત પડી ઓના ઘર ઉપર જો,
હા હા
ક્યાં આપણા ઘરે જઈ ક્યાં ગઈ?
ઓના ઘર ઉપર પડી જો. પડે જ છે, પડે જ છે પતંગ.
આઈડા ભેગો જાય હો.
પતંગ એક નંબર પતંગ હતી દર્શનની. હા મામા ને દર્શન બહુ મજા આવી ને ડાન્સ કરતા ડાન્સ આલી ગો લઈ લઈને દેખાતી નથી પતંગ.
દર્શન સૂર્ય આગળ જાય છે, અલી કો લઈ લે, દેખાતી નથી.
જો
માન માન મામાને કઈ કે મસ્ત મામા પતંગ હતી એવી જ લઈ પાછી.
મામાની માંડ માંડ પતંગ થઈ ગઈ હતી ને એમાં હેને તું કરી વારી મસ્ત પતંગ હતી.
હિલ જવા દે. હીરે છે તું ખેત તમ તારે.
દર્શનની પતંગ છે તૂટી ગઈ છે તોય ચગે કેટલી ઊંચી. દર્શન કોક લીએ હે હો.
એમ થોડી લેવા દઉં.
જો ઓલી કોની પતંગ જો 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 જો.
વીટવા માંડું? ના ના. કેટલો દોરો પડ્યો
દર્શનભાઈ આવી ગયા મેદાનમાં. કેમ દર્શનભાઈ?
આ દર્શન ઘૂમચરો વાયરો.
અરે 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 ચગી ગઈ હો, ચગી ગઈ દર્શનની પતંગ ચગી ગઈ. દર્શને પાછી આવું પીળી પતંગ ચગાવી છે.
બોરા દર્શન ઘૂંચડો વાયરો હે. હાલ હવે થઈ ગયું.
ગઈ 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 દર્શન પાછો પવન છે ને થોડોક આમ થઈ ગયો છે. થઈ ગયો ખૂચરું હરખું?
ના થઈ ગયું થઈ ગયું દર્શન.
બહુ ઓલું થઈ ગયું હતું ખૂચરું. દર્શન ને બહુ જાજી પતંગો હો, ધ્યાન રાખજે.
વેલ સાઈડ જ જવા દે, વેલ સાઈડ હતો એટલે ગાડી
મામા પાછી ચગાવી છે દર્શન. હવે તમે બે નો કરતા હો.
મારે જ કરવું હો. ભૂમિ દીદી મામાન પતંગ પકડ.
ચગી ગઈ મામાની પતંગ.
અલે આગે રાખજો નકર એટા ભેગી.
ગઈ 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 લઈ લ્યો જલ્દી. હવે પતંગ જગી ગઈ દર્શનની પાછી જો પીળી પીળીમાં.
એક ધારું જાય
અને અહીંયા મામાની કેટલી બે ત્રણ ઉપરા ઉપરી કપાઈ ગઈ.
જેને ગમે એને આપણે પપડું વગાડવાનું.
કપાય.
હા હા, કપ પતંગમાં કાંઈ રોવાનું ન હોય.
કપાઈ રાખે પતંગ તો બરાબર ને, એટલે જુડાડતા હોય. એમાં દર્શનની હમણાં કપાણી તો કેવું કરતો હતો.
મારી પતંગ કપાઈ.
બેહી જાવ ઘડી કઈ.
એક પતંગ કેરું નો ચગાવતો હતો ને પછી તૂટી ગઈ એટલે વયો ગયો. બીજી પતંગ ચગાવી
પણ એનથી એ ત્રણ પતંગ કાપી, ઈ જ પતંગ.
પછી એની કપાણી તો રવું આવ્યું.
મેં તો કઈ પપડ વગાડતું. જો કોકની કપાઈ ગઈ હે, પતંગ ઉડે હે લાલ કલરની, કોકની કપાઈ ગઈ લાગે હે.
કપાઈ ગયેલી અહીંયા આવતી જ હોય હો હરખાઈની.
આપણો બધી કપાઈ
જો ગુલાબી કલરની.
બધી પતંગ ભેગી કરી નાખું.
વાહ હે દર્શની ભેજ લાગે હે, મજા આવે હે જોવાની.
આપણે દોરો બાંધી હાલો ટેપ જરાક.
મામાની એક તોડી વાયરી મામાએ નથી ચકતી તો કે
તાર વિડિયો નથી ઉતારવો?
હમ વિડીયો વિડીયો હમણાં ઉતારશે.
વિડિયો.
એ કોક પકડો તો.
અમે બધાય પતંગ ચગાવી લીધી છે ને હવે નીચે ઉતારીએ. જમવામાં હે ને આજ વખતે ઘરે મારી મમ્મી ને મામી ને બધાએ થઈને હે ને ઘરે ઊંધિયું બનાવ્યું છે, બાકી આ દમાલું છે, ત્યાં પનીરનું શાક છે. ત્રણ ત્રણ શાક બનાવેલા છે. બનાવ્યું એક જ છે ઘરે ઊંધિયું.
હા, બનાવેલા કહેવાય. લઈ આવ્યા છે.
હા, બીજા મામા બહારથી લઈ આવ્યા છે. હવે બે શાક.
અને ઊંધિયું ઘરે બનાવ્યું હે. બાકી પાપડ હે, સંભારો હે ને ઢોકરા હે. ઈ નાનીએ બનાવ્યો. કા નાની? નાની ને એના ને એના ઢોકરા નો ભાવે કે ખારા, અમને કોઈને ખારા નો લાગ્યા. સારું જમી લઈ. તો જો ઘરે આવીને પછી ઓલી ચોકલેટ જે આપણે લેવા હતા ને કીટકેટ, એ તોડી વેરી. કાગળિયો ક્યાં? આ તો ખાવાય માંડી. વાહ, જો આ ચોકલેટ તોડી નાખી.
મેં તો ખાઈ લઈને થોડા તો મીરા બેન,
કેવી લાગે ડીપુ?
તું મીરા બેન
હા મીરુ, બે અલગ અલગ પેકેટ હતા ને, મસ્ત. હાલો ખાતા તમારે ખાવી પડી ગઈ. ખાવી ડીમ્પુ? હેઠી.
એક દસ એટલે ખાઈ જશે તો.
હા હા,
આહા,
અહીં બોર ને એવું ખાવાનું હોય.
આ મારી ચોકલેટ ખાઈ દે મને જરા ટાઈપ ને
એવું
હેઠી હે મારી.
જરા
એના હાથમાં હે ને.
દેખાડ
નથી, જરા દે ને, જરા દે ને, જરા દે, જરા દે ને.
દેખાડ પેલા હાથ દેખાડ.
દેખો
મમ્મી દિયોમાં દિયોમાં એ
તો લાવો અમને દ્યો.
મારી ગર્લફ્રેન્ડ you મારી ગર્લફ્રેન્ડ હું આપો જોને વાર જો ગાઈસ.
પાછળ વાળ
વાળજો કેવા કરી. અરે સમજો.
પછી તમે કેમ, મેં તો પાર્લરમાં પાંચ હજાર ના કરાવ્યા હે.
ઓ હે, મને હે ને પાંચ હજારની જગ્યાએ ખાલી સો રૂપિયા આપ્યો ને તો હું કરી દેત તને.
મને જો આમાં આમ કરી દીધી, મેં કીધું પાંચ રૂપિયા, તો કે ના ના પાંચ હજાર રૂપિયાના કરાવ્યા હે.
મને સો રૂપિયા આપ્યા ને ડીપુ તોય હું કરી દેત તને. આવા વાળ
કર્લ્સ કર્યા હે, કર્લ્સ જો કર્લ્સ.
કર્લ્સ કર્લ્સ
મારી ફેશન આવી ના
ગાંડી.
બેની ફાઇનલી પતંગ ચગી ગઈ છે. કાઈપ કાઈપ
કઈ વાત છે.
આ કપાઈ ગઈ,
જો અહીંયા એની પતંગ હે.
કપાઈ ગયેલી હાચન.
અરે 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 અરે
લાઈ તો દે તો.
અરે અરે અરે, વિડીયો માટે અમે આટલું કરી છે નહીં.
આ મારી પતંગ,
હવે પાછો બદલાવો જ પડશે.
આ જો આ મારી પતંગ.
મેં વધારે થોડુંક બ્લોગમાં ઓલ કરવી થઈ ગયું ને તો ઓલ થઈ ગયું રીતે હોય ભૂમિ. તો અત્યારે અમે આવી ગયા અમારા કોમેડી વિડીયો શૂટ કરવા. અમના મામાના ઘરેથી આવી ગયા. પછી અમે
અને અમારા બેન આરતી બેન છે ને કેટલા વર્ષ વિદેશ ગયા હતા.
હે ઓકે, એ બધું તમને અમારા કોમેડિયન ગુજુમાં જોવા મળશે. જય હો ભૂમિ. આવતું તો ગીત કે
હેલો ગરમ ગરમ
રેવા દે. આવું કરસ તું?
તોડતે
યો માં છોકરી.
આરતી ગાંધી.
હા હા હા, મસ્ત મસ્ત ગીત વાગે તો બધી.
હેલો ગરમ.
ઓ ગીત જ ન આવ્યું મેં ગાયું.
પોપટ મોએ મોએ.
આયા ગીત વાગે છે ને, આમાં કોમેડી વિડીયો ઉતરતા નથી અમારે. આપણે કહીએ ન કહે કાંઈ, કારણ કે છે ને આજે, હા આજે પતંગ ઉડે સમજો, એ ચક્કર મકર હે ને, તો આપણે જ કોઈને કઈ કઈ ન કી, બરાબર ને?
હજી પતંગ જગે. આજે સકર મકર.
આજ સકર મકર હે, સોરી સકર મકર મકર સંગ
હેપી સકર મકર,
હેપી મકર સકર, હેપી સકર મકર, હેપી ખીચડી.
હેપી ખીચડી.
હવે કોમેડી વિડીયો શૂટ કરવા કરી. તો જો મિત્રો કઈ ને આજે હતી મકર સંક્રાંતિ, એટલે મકર સકર સકર મકર સંક્રાંતિ, તો ઉત્તરાયણ એટલે કે. તો મસ્ત મજાનો બધું અમે પતંગ ચગાવી, મામાના ઘરે ગયા હતા અને બોર ખાધા અને શેરડી ખાધી, અને છેલ્લે તો અમારો કોમેડી વિડીયો શૂટ કરી લીધા. અને હવે બપોર પહેલાં મેં ને કેટલી બધી આમ પતંગ ચગાવી ને બધું તમે જોયું જ હશે આખા બ્લોગમાં. અને પછી અત્યારે જો ફ્રેશ થઈને હવે મેં કીધું હુઈ જાય, તો પછી મેં કીધું બ્લોગને તો એન્ડ જ નથી આપ્યો. તો સારું હાલો, આ ઉત્તરાયણનો વિડીયો કંઈક આવી જ રીતે હતો અને આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને અમારો આ ઉત્તરાયણવાળો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ્સમાં, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.